ભાઈ, કંકોત્રીની મુહૂર્ત કરી દીધું છે માતાજી અને બાને કંકોત્રી આપ. એક આની અંદર મસ્ત છે, એકદમ નાનું એવું.
નથી હવે.
અરે આ હલે અંદર. અને જો કાલ મમ્મી માટે આ ફોન લીધો છે. ये मजदूर का हाथ है કાતિયા, કિસકા હાથ હે? તો ભાઈ, વોકિંગ ચાલુ કરી દીધું છે, પાંચમો રાઉન્ડ ચાલુ છે. જરૂરી છે વોકિંગ, શું કેવું? અહીંયા વાડીના ફ્રેશ મૂળા જોઈ લો, અહીંયા કાઢે છે અને અહીંયા વેચાય છે. જોઈ લો ભાઈ, ગાડીની હાલત જો, ધૂળ ધૂળ થઈ ગઈ છે. ભાઈના મેરેજ છે આવતા મહિને, એટલે આવતા મહિને ધૂમ છે ને મામા? જોર ધૂમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ, એનર્જેટિક અને સુપર સન્ડે બ્લોગમાં. આજે છે તારીખ 15મી ડિસેમ્બર 2024, વાર છે રવિવાર અને છે પૂનમ. તો બધાને પૂનમની પણ હાર્દિક હાર્દિક શુભકામનાઓ. વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ લીમડી માતાજીએ દર્શન કરવા માટે. સ્વામિનારાયણ, આવું જ તમારે લીમડી. ભાઈ, ઠંડી કેવી છે પેલા ઈ કયો.
હવે ઓછી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ ને? સવારે બહુ લાગે. જોઈ લો ભાઈ, બાએ મોજા અને બાને પગ દુખાય છે એટલે બા નથી આવતા લીમડી. કઈ વાંધો નહીં, હાલો. ગુડ મોર્નિંગ આરવભાઈ, રેડી? જોઈ લો ભાઈ, અમારા હીરો રેડી થઈ ગયા છે. આવું છે કે બા ભેગું રહેવું છે અહીંયા? બા ભેગું રે નહીં? ભલે, હાલો.
अब्बा नहीं मानेंगे।
તો હું ને આરવ નીકળી ગયા છીએ ગાડી લેવા માટે. જો કે કલાક લેટ છે, 9:30 થઈ ગયા છે. એટલે જોવી આરવભાઈ ફટાફટ નીકળી જાય. અને જોઈ લો ભાઈ, સુરેન્દ્રનગરનો ઓવરબ્રિજ છે આવડો આ. તો ચાલો હવે જઈએ, ગાડી એ સાફ કરવાની છે, ઘણા દિવસથી વાપરી નથી. મળીએ સીધા ત્યાં. ચાલો, આવી ગયા છે ગાડી લેવા માટે. જોઈ લો ભાઈ, ગાડીની હાલત જો, ધૂળ ધૂળ થઈ ગઈ છે. ચાલો હવે ધોવાનો ટાઈમ નથી, ખાલી ગાભો મારી નીકળી જઈએ. તો ચાલો, જેવી તેવી સાફ કરી નાખી છે, કારણ કે ઓલરેડી કલાક લેટ ચાલી છે. અને સીટ બેલ્ટ ફરજિયાત આપણે ડ્રાઇવિંગ કરતા ત્યારે પહેરવો જ જોઈએ. તો સીટ બેલ્ટ પહેરી લઈ. અને પેટ્રોલ છે જ નહીં સાવ. જો ભાઈ, પેટ્રોલ સાવ છે નહીં, એટલે પેલા પેટ્રોલ પુરાવા જવું પડશે. જોયો ને જીરો જોયો તો ને?
હા.
હમ.
હા.
તો વાંધો નહીં. તો ચાલો, બધા આવી ગયા છે, પપ્પા, મમ્મી, કૃષ્ણ, હું, નારો, પાંચ જણા જઈ રહ્યા છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, વિશ્વરી માત કી જય, ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, સુરધન દાદાની જય, નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
ભગવાનની જય, વીસ ભુજેશ્વરી ની જય, ખોડિયાર.
તો ચાલો મળીએ લીમડી.
ભાઈ ઊભા રહ્યા છીએ અત્યારે સ્વામિનારાયણ મંદિર શિવ હોટલ સામે ભાઈ મગ પુલાવ ખાવા માટે. જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ સરસ મજાનો મગ પુલાવ બની રહ્યો છે, પાર્સલ કરાવી રહ્યા છે. આ શિવ હોટલ છે. અહીંયા બધા રાહ જોઈ રહ્યા છે. લીમડી જય માતાજી. પૂનમ છે ને?
હા હા.
એટલે એ લસણની ચટણી આવી ગઈ, કોથમરી ગઈ. આમાં દહીં હોત આવે છે, પણ અત્યારે આપણે નખાયું નથી, આરો ભાઈ નથી ખાવાનું. અત્યારે શિયાળ. ચાલો લીમડી પહોંચી ગયા છે અને હવે સીધા મઢે તમને માતાજીના દર્શન કરાવીએ. સરસ મજાના માતાજીના દર્શન કરીને દીવાબત્તી કરીને માતાજીને પ્રસાદી ધરાવીને પછી મમ્મીની ઈચ્છા હતી માતાજીને છત્તર ચડાવવાની, એટલે માતાજીને છત્તર ચડાવવા માટે માતાજીનું છત્તર લાવ્યા હતા અને મમ્મી માતાજીના છત્તરને ચાંદલા કરી રહી હતી.
બસ પતી ગયું.
સહેજ આમ કર, આમ કર એટલે
હવે અહીંયા ગ્લાસ પડખે રાખ પાછો.
હા વાંધો નહીં, હા લે લે હેન્ડ.
નીચે
બસ થઈ ગયું.
થઈ ગયું.
બોધું થઈ ગયું. હલાવો થાય છે. માર બે
હજી એકવાર માર દે હારો, એકવાર માર દે,
ધીરે રહીને કરીશ ને તો થઈ.
માર જોરથી.
માર જોરદાર માર, હજી બસ, હજી માર. હા
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, હર ગાયે હર માં, ઓમ જય ઓમ જય ઓમ માં જગદંબે માં, તૃતીયા ત્રણ સ્વરૂપ વનમાં બેઠા માર્યો મા મહિષાસુર માર્યો, નર નારી ન રૂપે, નર નારી ન રૂપે, અષ્ટભુજા આઈ આનંદા માયાઈ આનંદા, સુનિવર મુનિવર જનમ્યા, સુનિવર મુનિવર જનમ્યા. રામે રામ રમાડ્યા, રાવણ રોળ્યો માં સે બાળા રૂપ બહુચરી અંબામાં, મા બહુચરી અંબામાં, ચામુંડા મા ચંડી ચામુંડા. ઓ
કઈ કરવાનું ન હોય.
<laughs> હાલ હાલ, બીવેસ શું? ગાય કઈ ન કરે.
અને આપો ને એટલે ગાયની બાજુ આપ એટલે આગળ વહી જાય, હાલે.
આ રોટલી આપી દે ને.
તું લે ને એટલે એ આગળ જાય એમ.
હાલે ઓ ઓ.
બસ એમ જગ્યા કરતા શીખો.
લીંબડી માતાજીના દર્શન કરીને પછી સુરેન્દ્રનગર પહોંચવાની તૈયારી હતી અને પહોંચી ગયા હતા વઢવાણની અંદર. અને ભાઈ, વઢવાણની અંદર સિયાણીની પોળ આગળ એટલો બધો ટ્રાફિક જામ થાય, કારણ કે ગમે તેને અમદાવાદ હાઈવે ઉપર આવવું એટલે આ જ રોડેથી આવવું પડે અને એકદમ સાંકડી માર્કેટ છે, સાંકડો રોડ છે, એટલે અહીંયા ટ્રાફિકનો પ્રોબ્લેમ અવારનવાર થતો હોય છે. જ્યારે જ્યારે પણ મોટા મોટા વાહનો નીકળતા હોય ત્યારે પ્રોબ્લેમ થતો જ હોય છે. અત્યારે આવી ગયા છે આપણે શ્રી નકટી વાવ મેલડી માતાજીએ દર્શન કરવા માટે અને બધા સાથે જ હતા એટલે મેં કીધું ચાલો અત્યારે દર્શન કરી લઈએ અને પછી ઘરે મહેમાન પણ આવે છે, મહેમાનને પણ તમને મળાવીએ. ચાલો પહેલાં તમને માતાજીના દર્શન કરાવીએ. પહોંચી ગયા હતા મંદિરના ગેટ પાસે શ્રી નકટી વાવ મેલડી માતાજીના મંદિરે. ચાલો તમને પણ અંદર જઈને દર્શન કરાવીએ મેલડી માતાજીના. અને બહાર સરસ મજાની માર્કેટ ભરાણી હતી અને ચણી બોર જે શિયાળામાં જ આવતા હોય છે તેના પણ પાથરણાવાળા બહેનો આપણા બેઠા હતા. ચાલો જઈએ અંદર અને દર્શન કરી લઈએ.
વાવની અંદર હજી પણ પાણી ભરેલું જ છે, એટલે હજી પણ નીચે વાવની અંદર આપણે દર્શન કરવા નથી જઈ રહ્યા, બહારથી જ તમને દર્શન કરાવી રહ્યા છીએ શ્રી નકટી વાવ મેલડી માતાજીના. માતાજી તમારી બધાની મનોકામના પૂરી કરે. સરસ મજાના દર્શન કરી લીધા હતા અને દર રવિવારે અહીંયા જે માઈ ભક્તો આવ્યા હોય તેના માટે પ્રસાદીની વ્યવસ્થા પણ રાખેલ હોય છે, એટલે બધાને અહીંયા ફ્રીમાં માતાજીની પ્રસાદી પણ મળતી હોય છે. તેમજ અહીંયા દર રવિવારે માતાજીના તાવા પણ ઘણા બધા થતા હોય છે. ચાલો તમને દર્શન કરાવીએ વાવના પણ. આ છે અહીંયા વાવ, જે નકટી વાવ મેલડીમાંની જે વાવ છે તે, અને આ છે ત્રિશૂળ, અને આ છે માતાજીના ધજાના દર્શન. અને હવે તમે જે જોઈ રહ્યા છો આ છે માતાજીના જે તાવા થતા હોય તે રવિવારે સવારથી રાત સુધી કન્ટિન્યુ અહીંયા માતાજીને જેને જેને પણ માનતા રાખી હોય તે માતાજીના તાવા કરતા હોય છે.
અને આ મૂળો, આ ખાવાની આ મજા આવે.
એમ
હા, કૂણો મૂળો આવે. હા, એકદમ પોચો આવે.
અહીંયા જ ઉગ્યા વાડીમાં જ તે.
આ જો આ મૂળા જ છે.
જોઈ લો ભાઈ, અહીંયા વાડીમાં જ મૂળા ઉગ્યા, ભાઈની જ વાડી છે. સરસ મજાના મૂળા, મૂળા જ તે.
હજી બીજું વાર લાગશે. ટમેટી છે, મરચું છે, રીંગણી છે, બધું છે, પણ હજી એને મહિના જેવી વાર.
એટલે ભાઈ મેલડીમાંનું મંદિર હતી, થોડાક આગળ વધ્યા, અહીંયા વાડીના ફ્રેશ મૂળા જોઈ લો, અહીંયા કાઢે છે અને અહીંયા વેચાય છે. 30ના કિલો, 20ના 500. ભાઈ ચણી બોર લીધા છે મેલડીમાંથી અને અહીંથી લીધા મૂળા. હવે હાલો સીધા જઈએ છીએ ઘરે.
હવે જામફળ આવશે અહીંયા ઓર્ગેનિક.
જામફળ. તો મેલડીમાં દર્શન કરીને આવી ગયા છીએ ઘરે અને જમવા બેઠા છીએ. જોઈ લો ભાઈ, જમવામાં છે આજે ભીંડા બટેકાનું શાક છે, સુરતી ખમણ છે, મૂળા જે આપણે હમણાં લીધા તમને બતાવ્યા, પાંદડા અને સાદા બે જાતની ચટણી છે, ખમણ હારે અડદિયો છે અને રોટલી છે, અને બધા જમવા બેસી ગયા છે. ભાવે છે?
Yes, new cover, new phone.
હા જો ભાઈ, ન્યૂ કવર ન્યૂ ફોન, અને મમ્મી માટે પણ નવો ફોન લીધો છે. હમણાં જમીન તમને બતાવીએ. કાલ મમ્મી પપ્પાની એનિવર્સરી હતી એટલે મમ્મી માટે નવો ફોન પણ લીધો છે, હમણાં બતાવીએ. તો સરસ મજાનું જમી લીધું છે અને જો કાલ મમ્મી માટે આ ફોન લીધો છે, રેડમી 5G phone છે, એમાં A4 સરસ મજાનો ન્યૂલી લોન્ચ છે ભાઈ, મસ્ત ફોન આવી ગયો છે. જોઈ લો, કાલ મમ્મી પપ્પાની એનિવર્સરી હતી. મમ્મીનો જે જૂનો ફોન હતો ને એ એકચ્યુઅલી શું છે, સ્ટોરેજ ખાલી 16 GB જ હતું, એટલે ફોટો કે વિડીયો કંઈ ડાઉનલોડ થતા નહોતા. એટલે જો કાલે જ આ ફોન લીધો છે. કેવો છે ફોન કોમેન્ટ કરજો. મારો ભાઈ હોમવર્ક કરી રહ્યા છે.
Last subject
last subject છે.
SS.
Okay, કરો કરો. અને ભાઈ મને ચડ્યું છે માથું, એટલે આઈસ પેક લગાડી છે. ઉજાગરો છે એટલે થોડું ઘણું માથું ચડ્યું છે.
જોઈ લો ભાઈ, સરસ મજાનું ચકલીનું બચ્ચું છે અંદર, નાનું એવું. તમને દેખાતું નહીં હોય કદાચ.
નથી એવું છે.
છે જો અહીંયા એની બે ત્રણ ચકલી. જો આ નાનું જ બચ્ચું, જો એકદમ નાનું છે.
ના ના, ચકલી છે બે ચણા છે.
અરે આ બચ્ચું છે નાનું, જો જો આ બચ્ચું છે નાનું, અંદર બેઠું ને, અંદર બેઠું છે ઈ. અને એક આની અંદર છે બચ્ચું, આની અંદર બોક્સમાં જ છે.
સીમા.
એ એ એ ઉડો ઉડા ઉડા. જો એક આમાં કરી ગયો, એક અહીંયા બેઠા જો.
એ ખાવા
એક આની અંદર મસ્ત છે, એકદમ નાનું એવું.
નથી હવે.
અરે આ હલે અંદર, હવે દેખાતું નથી, હલે છે અંદર.
નથી વયું જોઈએ.
અરે છે છે, અંદર જ છે. તો ભાઈ ગાડી મૂકી દીધી છે અને હવે ક્યાં જવું છે?
ખબર નહીં.
હે મેડમ, કहाँ જાને કા?
ખબર નહીં.
ગાર્ડન કા ડેમ હે ભાઈ. જોઈએ હવે ક્યાં જઈએ છીએ. વ્લોગમાં બન્યા રહેજો. ઠંડી છે એટલે જેકેટ પહેરી લીધા છે. તો ભાઈ ફાઇનલી નિર્ણય લઈ લીધો હતો ને પહોંચી ગયા હતા જીઆઈડીસી ગાર્ડનની અંદર. ભાઈ બધાને ખબર છે કે જીઆઈડીસી ગાર્ડનમાં મજા આવે, એટલે અંદર પહોંચી ગયા હતા અને અંદર સમય પણ લખેલો હતો કે ભાઈ દર મંગળવારે બંધ હોય છે, સવારે 6 થી 9 અને સાંજે 5:30થી 10. અને આ એન્ટ્રીમાં જોઈ લો, મને બીવડાઈ દીધો ભાવ ભાવ કરીને. ધીમે ધીમે. <laughs> હવે ન કરીએ કારો. હમ
જોઈ શકું.
<laughs>
बस हवा निकल गई।
રાધ રાધ. ये मजदूर का हाथ है कातिया।
कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं।
किसका हाथ है?
ગાય કે બાપા.
મજદૂર કા હાથ. આની ઉપર ચડી જા, આમ ઉપર ચડીને લાખો.
ના, ઉપર.
ઓલાની ઉપર ચડવું છે મેન રાઉન્ડમાં, અર્થમાં ચડી જા. તો ભાઈ વોકિંગ ચાલુ કરી દીધું છે, પાંચમો રાઉન્ડ ચાલુ છે. જરૂરી છે વોકિંગ, શું કેવું? હે? તો ભાઈ વોકિંગ કરી રહ્યા છીએ અને શિયાળામાં તો ખાસ કરીને એક્સરસાઇઝ ને વોકિંગ જરૂરી છે. જોઈએ જેટલા આટા મારે એટલા આટા મારી લઈએ. તો સરસ મજાનું વોકિંગ કરીને અને આરવ પણ રમીને થાકી ગયો હતો, એટલે આરવને લાગી હતી ભૂખ, એટલે આરવભાઈને લઈને અમે પહોંચી ગયા હતા ભાઈ દૂધની ડેરી આવેલ ચીજી એન્ડ ચિપ્સમાં. અને અહીંયા આવો અને બર્ગર ન ખાવ એટલે પૂરું જ છે. એટલે આરવભાઈ માટે આપણે બર્ગર ઓર્ડર કરી દીધું હતું અને મેં મારા માટે પણ કંઈક ઓર્ડર કર્યું હતું, પણ એ લોકોને ખબર નહોતી કે મેં શું ઓર્ડર કર્યું છે. અને આ મેડમ જો કેટલા ગંભીર બેઠા છે, ના ફાઇનલી દાંત કાઢ્યા, કાંઈ વાંધો નહીં. અને પછી ભાઈ બર્ગર આવી ગયું હતું, હર્બ ચીઝ બર્ગર આપણે મંગાવ્યું હતું. સરસ મજાનું બર્ગર, જો કે ચીઝી એન્ડ ચિપ્સના બધા બર્ગર સારા જ આવતા હોય છે. પછી આરવભાઈએ કીધું કે ભાઈ લાવો ટેસ્ટિંગ કરી લઈએ, અને ટેસ્ટિંગ કરી લીધું અને એને તો ભાઈ મોજે મોજ પડી ગઈ. સેકન્ડ આઈટમ આપણી આવી ગઈ હતી પનીર ટીકા મસાલા ગ્રીલ સેન્ડવિચ. તો વાગ્યા છે રાતના 7:45 અને ઘરે આવ્યા છે મહેમાન, મામા આવ્યા છે. જો ભાઈ કંકોત્રીની મુહૂર્ત કરી દીધું છે, માતાજી અને બાને કંકોત્રી આપે છે. સરસ સરસ ભાઈ, આપણા ડોક્ટર પાર્થ એટલે આપણા ભાઈના મેરેજ છે આવતા મહિને, એટલે આવતા મહિને ધૂમ છે ને મામા? જોર ધૂમ.
મ્યુઝિક.
ભાઈ આવતા મહિને અમદાવાદના એટલા બધા વિડીયોઝ આવવાના છે, લગભગ 4-5 દિવસનો પ્રોગ્રામ છે, એટલે તમને મોજ કરાવવાની છે અમદાવાદની અંદર. ઓહો, ઠંડીમાં આઈસ્ક્રીમ આવી ગયો. ભાઈ ભાઈ મામા ઓછો છે? Okay okay.
વાંધો નહીં, બીજો ડબ્બો આપી દીધો.
અરે આ ઓછો જ કહેવાય, આનું તળિયું નાનું છે એટલે.
अच्छा, हमको सिखा।
તો મામાની લોકો આવ્યા હતા, કંકોત્રી દઈને વયા ગયા છે. પેલા સાયલા મઢેના કંકોત્રી દેવા ગયા હતા, પછી સુરેન્દ્રનગરમાં જેટલા કંકોત્રી દેવાની હતી બધી દઈ દીધી છે. અને આવતા મહિનાની 19 તારીખે મેરેજ છે. અને ચાલો શું બની રહ્યું છે? પૌવા બટેકા બની રહ્યા છે. વાહ ભાઈ વાહ, ભાઈ મમ્મી બનાવી રહી છે પૌવા બટેકા. અને તું શું બનાવે છે?
મિક્સ દાળની ખીચડી.
મિક્સ દાળની ખીચડી. જો ભાઈ મિક્સ દાળ અને આ ચોખા. ઓકે, વાહ ભાઈ વાહ, સરસ. અહીંયા મિક્સ દાળની ખીચડી ને અહીંયા પૌવા બટેકા.
તો ચાલો બધા જમવા. મિક્સ દાળની ખીચડી બની ગઈ છે, ડુંગળી છે અને છાશ થઈ. તો ચલો જમવા.
જમી લેવું જ છે.
હો.
આરવભાઈ?
યસ.
પૌવા બટેકા બની ગયા છે?
હા.
ઓકે, પૌવા બટેકા આપણે ચાખવાના જ હતા ભાઈ. પૌવા બટેકા રેડી છે. તો ચાલો અમે જમવાનો આનંદ લઈને આજનો સુપર સન્ડે વ્લોગ પણ અહીં પૂરો કરી છે. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને thank you, આભાર અને જય શ્રી રામ.